નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરી લઈએ, પરંતુ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં છે ખેડૂતો માટે મોટી ખુશખબર છે, આધાર કાર્ડની નવી જાહેરાત થઈ ચૂકી છે. દિવસ માવઠું ભૂકા કાઢી શકે, સરકાર આપશે એક લાખની ભેટ. તો મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત થઈ ચૂકી છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા રવિ સિઝન માટે ઘઉંની ખરીદી ટેકાના ભાવે જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા આ વર્ષે ઘઉંમાં ભાવ વધારીને રૂપિયા બે હજાર પાંચસો ને પંચ્યાસી પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યા છે. આથી ખેડૂતોએ એક ફેબ્રુઆરીથી એક માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન અરજી કરાવી શકશે અને આ નોંધણી વીસીએ મારફતે ઓનલાઈન કરાવી શકાશે. તો મિત્રો, ખેડૂતો માટે હવે ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જેથી હવે ઘઉંના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આની ઓનલાઈન નોંધણી તમારે વીસીએ મારફતે કરાવવાની રહેશે. આધાર કાર્ડમાં નવી જાહેરાત થઈ ચૂકી છે, કારણ કે કેન્દ્ર સરકાર અને યુઆઈડીએઆઈ અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સૌથી આધુનિક એપ લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ એપ આપની ઓળખને ડિજિટલ બનાવશે, પણ મુસાફરી દરમિયાન જે માથાકૂટ થતી તે પણ ખતમ કરશે. આ નવી આધારની સૌથી મોટી ખાસિયત એ છે કે આપના દરેક સભ્યના એપ રાખવાની જરૂર નથી અને કાર્ડ લઈ જવાની પણ જરૂર પડશે નહીં. ઘરનો એક સભ્ય પોતાની જ એપમાં અન્ય સભ્યોના પ્રોફાઇલ જોડી શકશે. આથી પરિવારોમાં આ ખૂબ જ વરદાનરૂપ સાબિત થશે. તો મિત્રો, આ એપમાં તમારે બધા સભ્યોની પ્રોફાઇલ જોડી શકશો. આથી તમારે કોઈ કાર્ડ લઈ જવાની જરૂર રહેશે નહીં અને જે મુસાફરી દરમિયાન જે દખલ થતી તેની પણ હવે માથાકૂટ ખતમ થશે, કારણ કે હવે તેમાં સૌથી મોટી ખાસિયત છે કે દરેક એપ એપમાં આ બધાની જાણકારી હોતી હોય છે, જે સામાન્ય રીતે સરળતાથી પકડાઈ શકે છે. બે દિવસ માવઠું ભૂકા કાઢી શકે, કારણ કે ગુજરાતમાં હવામાનમાં પલટો આવવાની ફરી એકવાર શક્યતા છે. રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે માવઠાને લઈને મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્ય પર ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ છે. આગામી બે દિવસમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા અને ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો મિત્રો, બે દિવસ માવઠું ભૂકા કાઢી શકે છે એવા આપણા હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે, જેથી રવિ સિઝનના પાકોમાં પણ નુકસાન થઈ શકે છે, જેની ખાસ નોંધ લેવી અને ખેડૂતોએ પણ તૈયાર રહેવું, કારણ કે બે દિવસમાં હવામાનમાં પલટો આવી શકે છે અને ક્યાંક ક્યાંક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડી શકે છે. સરકાર આપશે એક લાખ ભેટ. તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને મદદ કરવા સરકાર ઘણી યોજના અમલમાં મૂકી રહી છે. આથી ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજના ગોદામ બનાવવા માટે સબસિડી આપવામાં આવે છે. આ પહેલાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતા હતા, પરંતુ તે હવે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. તો મિત્રો, ઘણા ખેડૂત મિત્રોને આ યોજનાની ખબર પણ નથી. તો મિત્રો, પહેલાં જે પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર સબસિડી તરીકે આપવામાં આવતા હતા તે હવે વધારીને એક લાખ રૂપિયા કરી દેવામાં આવ્યું છે. આથી ખેડૂતોએ પોતાના ખેતરમાં અનાજના ગોદામ બનાવી શકે છે અને સારી એવી સબસિડી અને સારી એવી લોન પણ મળી શકે છે. તો મિત્રો, vidio પસંદ આવે તો like કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવીને આવી અવનવી માહિતી મળતી રહે.